કાલુની બસ લેટ છે ને, અત્યારે છે ને આ બસ અમારી છે ને ખોટકાઈ ગઈ છે.
ऑलरेडी मैं घर में पहुंच रहा हूँ, तू और पकड़ पकड़ के टाइम बर्बाद कर रहा है मेरा।
પોલીસે પકડી આવે. ડેલે મારી દીધું છે ભાઈ તાળું, અને અમને બધાને જો પૂરી દીધા છે.
બધાને એક એક કરતા બધાની પૂછપરછ થાય.
આજ ભાઈ છે ને બહુ હેરાન છે આવો. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ મેં તમને કાલ કીધું કે અમારે છે ને સવારે 6 વાગે નીકળવાનું છે, પણ એમાં થઈ ગયું એવું કે સવારે અમે તો 5 વાગ્યાના ઊભા છે હતા, પણ અમારી બસ છે ને થઈ ગઈ છે લેટ, અને 7 કલાક બસ લેટ છે. તો અત્યારે પાછા બપોર થઈ ગયા છે. અમે બધું પ્લાનિંગ કરીને પેકિંગ કરીને બેઠા હા, પણ બસ જ ન આવી તો શું કરવું? તો અત્યારે છે ને ભાઈ જમવાનું થઈ ગયું છે બપોરનું, તો પહેલાં છે ને જમીન નીકળી, કેમ કે ભાઈ આ રોટલા છે ને રોટલા પછી ખાવા નહીં મળે કા,
અત્યારે તો જે છે ને એ અત્યારે આનંદ કરી લેવાનો, પછી કઈ આવું ખાવાનું ન મળે.
આવું ન મળે. એટલે સ્પેશિયલ કીધું કે ભાઈ રોટલા બનાવો એમ. મેં કીધું રોટલો ખાવો છે, એટલે રોટલો બનાવ્યો છે. રોટલા ને શાક એનું બનાવ્યું છે, રીંગણા બટાટાનું શાક બનાવ્યું છે ને ડુંગળી.
રીંગણા બટેટા.
અત્યારે ખાતા જઈએ રોટલો, પછી ક્યારે ખાવા મળે એનું કઈ નક્કી નથી. અને અત્યારે છે ને વાગી જશે કેટલા ખબર, 12:30 થયા છે, 1:30 વાગ્યાની બસ છે. અત્યારે લેટ થઈ ગઈ છે, મતલબ ટ્રાફિક ને એવું બહુ બધું હતું ને એના કારણે લેટ થઈ છે, નકર અમારે સવારે 6 વાગ્યાની બસ હતી. અમે તો બે ભાઈ 5 વાગ્યાના ઊભા થઈને રેડી થઈ ગયા, પણ ભેગું છું નહીં. તો ભાઈ હવે થોડુંક જમી લઈએ. ચાલો ભાઈ, આ બસમાં છે ને અમારે 30 થી 32 કલાક રહેવાનું છે. ફેમિલી તો અમે બેસી ગયા છીએ અમારી બસમાં ને ભાઈ આ બસમાં છે ને અમારે કાઢવાના છે 32 કલાક. બસ કંઈક આવી છે, બધા છે તો બસમાં, અને અમારી બસ ઓલરેડી લેટ છે. અને ભાઈ એસી વાળી છે એટલે વાંધો નહીં આવે, એસી છે તો આમાં. 2 વાગવા આવ્યા છે, ઘડીક વાર આરામ કરીએ, પછી હવે ક્યાં ઊભી રાખે એનું કંઈ નક્કી નથી. પાણીને એવું બધું લઈ લીધું છે, બાકી હવે ઘડીક આરામ કરીએ. 32 કલાક હવે આ બસમાં જ કાઢવા પડશે, ત્યાં સુધી તો ભેગું નહીં થાય ને. આપણી બસ છે ને જાય છે ઋષિકેશ. બસ ઊભી રહીને ભાઈ બધાને ઉતાવળ થઈ ગઈ, કેમ કે બસ લેટ છે ને આવડે તે ઊભી નથી રાખતા, ઉતરે ફફડાટી. જો હાલ ભાઈ હાલ, આપણે એક આટો મારતા આવીએ. અત્યારે છે ને વાગી જશે 4. ફેમિલી બસ છે ને ઊભી ત્યાં રાખી નહોતી, એટલે જેટલા બેઠા ને બધા ગરમ થઈ ગયેલા છે, કેમ કે છે ને બસ હતી ઓલરેડી લેટ અને અમદાવાદથી બસ હાલ છે. અમને અત્યારે કઈ ભૂખ તો લાગી નથી, 4 વાગ્યા છે ને મારી પાસે રૂમાલ નહોતા ને તો મેં આવા રૂમાલ લીધા છે, કેમ કે વ્હાઈટ ભાઈ એ ભેગા થાય નહીં. આ એક વ્હાઈટ ખાલી એક ટી શર્ટ જ લીધું છે,
એસી વાળી છે એટલે માવો ખવાય નહીં, એટલે અત્યારે તો ખાવો પડે.
<laughs> આને માવાની પડી ઉપાધિ હોય તો કઈ નહીં ભાઈ.
ઊભી રહી ગઈ, વાંધો આવે.
હવે છે ને પાછા બેસી જઈએ બસમાં, સાંજે અમદાવાદ પૂછશે એમ લાગે છે. બસ થઈ ગઈ છે આપણે હાલતી. હા ભાઈ તો પાછા પડી ગયા છે અને હવે કઈ કામ નથી. તો અત્યારે છે ને હું અહીંયાથી હવે ઘડીક વાર હોઈ જાઉં.
ખીચડી દાળ ચાવલ મંગાવ્યા છે ભાઈ. અત્યાર દીનું શરૂઆત કરી છે અમે મુહૂર્ત. જમી લીધું ફેમિલી. અત્યારે છે ને વાગી જશે 12 અને હવે છે ને હુઈ જવાનું છે ભાઈ. હજી બસ અમારી બહુ લેટ છે ને, અમદાવાદની બહાર જ નીકળી છે અને મને એમ લાગે કે 10 કલાક લેટ થઈ જાય હજી. એમ કેમ લાગે? હે
એવું લાગે કાલ સાંજ પડી જવાની છે, કાલે સાંજે 8-9 વાગી જવાના.
કાલે હાજ તો અમારો પ્લાન એવો હતો કે ભાઈ કાલે વહેલા પૂગી જાય ને તો ગંગા આરતીમાં ને બધે જવાનું હતું, પણ હવે જોઈએ જ્યારે પૂગી ત્યારે. અત્યારે હવે છે ને મસ્ત હુઈ જાય, સવારે મળીએ તમને. સારું હાલો. અત્યારે સવાર પડી ગયું છે, 7:12 થઈ છે. ઉદયપુર પૂગ્યા છે અને અમારી બસ પટકાઈ ગઈ છે. ટાયરમાં કંઈક Problem છે, હવે અત્યારે ઊભી રહી ગઈ છે 2 કલાક માટે યાર. કુલ્લડ વાળી ચા પીવા આવી ગયા છે ભાઈ અમે નાની અમથી ટપરી ઉપર, અને બસો પડી છે ઓલે પરે. કાંઈ નહીં, હાલો મોઢું ને એવું ધોઈ નાખી. હા, ટાઢું છે પાણી.
ફૂલ ટાટું.
એ તો માઇનસમાં જાવ પૂછે એવું થાય. નાસ્તો કરવા આવ્યો ને ગરમ સમોસા હતા ને તે બધા છે ને રોટલી કરી નાખી સમોસાની. આ બધા લોકો છે ને કંડક્ટર હારે વાત કરે છે કેમ કે ગરમ થઈ ગયેલા છે. કાલુની બસ લેટ છે ને અત્યારે છે ને આ બસ અમારી છે ને ખોટકાઈ ગઈ છે અને 2 કલાકથી ઊભા છે એમ. ભાઈ બસ ખરાબ થઈ ગઈ ને તો આવડા લોકો જો સ્પેશિયલ ગાડી કરાવી નાખી છે ને હવે એવડા લોકો ભાગ્યા હે. અમારી પાસે તો કાંઈ ઓપ્શન જ નથી, અમારે તો બેહવું જ પડશે. ફેમિલી અત્યારે વાગી જશે 10, 7 વાગ્યાની વાત. અત્યારે બસ રિપેરિંગ છે, બસ નીકળીને પાછી રિટર્ન મારી જો, કેમ કે અમારે આ ભાઈ છે ને ભૂલાઈ ગયા હતા જરાથી જો. આ ભાઈ ભૂલાઈ ગયા હતા એટલે પાછું આમ યુટર્ન લઈને પાછા લેવા આવ્યા છે એ ભાઈને.
तू ऑलरेडी मैं घर में पहुंच रहा हूँ, तू और पकड़ पकड़ के टाइम बर्बाद कर रहा है मेरा।
પોલીસે પકડી આવે. એક Problem પૂરી છે ને તો બીજી Problem શરૂ થઈ ગઈ. Police વાળાએ પકડી છે ગાડી અને હવે લઈ જાય છે અમને બધાને Police સ્ટેશન. આ ગયા Police સ્ટેશન.
आ गया।
અહીંયા તો કેટલી બધી બસ છે એલા પકડેલી. ડેલે મારી દીધું છે ભાઈ તાળું અને અમને બધાને જો પૂરી દીધા છે.
બધાને એક એક કરતા બધાની પૂછપરછ થાય. ગાડીના કાગળિયા હલવાઈ ગયા અત્યારે.
પૂછપરછ શું થાય ભાઈ, આ લોસા કીધા યાર. જો ની
જો જેલસ છે હો આ.
આપણી માટે તો જેલસ છે. આ કરી દીધું છે બેન, ગેટ હતો એ બેન કરી દીધો.
કાંઈ કોઈને બહાર જવાનું.
લે
પૂરા એમાંય ઢોલ વાળા આવ્યા, બોલ, પૂરા એમાંય ઢોલ વાળા આવ્યા.
અહીંયા ઢોલ વાળા આવ્યા. અને ભાઈ અત્યારે છે ને Police સ્ટેશનનું જે આ શું કહેવાય બધી બસો ને એવું પકડેલું હોય ને ત્યાં અમે જઈ.
वहां देगा, वहां चले जा।
Police વાલે દેંગે પૈસે, હમારે યહાં પૈસે નહીં હે ભૈયા. આ ગેટ
बंद है, कैदी है, हम लोग क्या तुमको दे, तू दे दे यार उल्टा हम लोगों को।
અમે તો પકડાઈ ગયેલા છે. અહીંયા તાળું મારેલું છે, અહીંયા તાળું મારેલું છે.
સવારે 7 વાગ્યાની વાત છે, અત્યારે કેટલા વાગ્યા? તો અડધા બધા અહીંયા આટા મારે છે, બધા આમ આટા મારે છે, ને આ ભાઈને કઈ ઉપાધિ છે, માવો ખાઈ દો.
માવા વગરની જિંદગી નકામી.
હવે કલાક જેવું થઈ ગયું છે ને ડ્રાઈવર ની બધા હવે છે ને ગયા છે આરટીઓ ઓફિસ. હવે શું થાય કાંઈ ખબર નથી.
छोटा ना हो तो एक एक अक्षर भी गलत है।
ગેટ તો લોક છે, આવડા લોકો આવ્યા તો છે ભાઈ 1.5 કલાક પછી, અને ગેટ છે લોક, અને એમાંથી તો અહીંયા ખણિયા નાખી દીધેલા છે. આજ ભાઈ છે ને બહુ હેરાન છે આવો. હવે ભૂખ લાગી અને 1:30 વાગી ગયો છે અત્યારે. આવે છે કે ભાઈ ઓલા પરથી
હવે જો ગાડા બોલાવા જ ગયો તો એને.
પાછળથી આવે છે ભાઈ સાહેબ. ને હવે ગેટ ખુલશે, હવે અમે ફ્રી થાવ. હવે તો બેસ્યું તી ને કા. રૂપિયા ના દઉંગા, રૂપિયા અમારા રૂપિયા દીધા પણ અમે હેરાન થઈ ગયા ને એનું શું કરવું?
क्या पूछो गेट खोल के।
ઘડીક આગળ થાય ઘડીક પાછળ થાય, બસ કે ખબર નથી પડતી યાર. જો
अरे झटका क्यों मार रहे हो यार? ऑलरेडी इतना झटका लग गया।
કાલે 7 કલાક લેટ, સવારથી અત્યારે છે ને 2 વાગી જશે. અત્યારની આજની 7 કલાક લેટ, એટલે એક દિવસ તો આખો ફેલ. ફેમિલી તો બસ ઉભી રહી જશે રસ્તામાં, અને ભાઈ સેવ ટમેટાનું શાક ને દાળ ભાત ને એવું મંગાવ્યું છે. મસ્ત જમી લીધું ને ભાઈ, જમવાની મજા આવી ગઈ, સારું હતું ને. ઓલા વખતે અમે ગયા ને ત્યારે અહીંયા જ રોકાણા હતા, અહીંયા જ બસ ઊભી રહી હતી ને આ વખતે અહીંયા ઊભી રહી છે. ને હવે અહીંથી છે ને ઋષિકેશ થાય છે 910 કિલોમીટર. હવે જ્યારે પૂગી ત્યારે હાસા.
બસના હજી મને નથી લાગતું ઠેકાણા છે એમ, હવે જોઈ.
હજી ઠેકાણા નથી એમ, હજી છે ને હિરખી હાલતી નથી બસ, મતલબમાં કંઈક Problem છે. જો આવ્યા ને ભાઈ લેપટોપ લઈને, હું કહેતો હો ને કે ગાડીમાં કંઈક ખરાબ છે એમ, એ હવે ચેક કરે છે આખી ગાડી. ચાલો ભાઈ, જબ સુબહ હુઈ તભી સવેરા હુઆ. બસમાં તો બેસી ગયા ફેમિલી, પણ હજી છે ને જો કંઈક ચેક કરે છે, હવા ચેક કરતા લાગે. અને હજી 900 કિલોમીટર તો આગું છે, ક્યારે ક્યા હુઆ?
अब एक घंटा के लिए खड़ा उसमें हवा डलवा रहा उसमें।
वो साइड का शीशा लगा रहा है अभी।
नहीं करने को कुछ नहीं है। एक करो, अगर ये बतावे कि हमारे बस से नहीं पहुंचा तो और किसी से निकल जाना। पेड़ तो काटे कम से कम।
ફેમિલી અત્યારે વાગ્યા છે રાતના 1, અને ભાઈ શાક મંગાવ્યું છે છોલે છીણાનું અને રોટલી. જમી લીધું ફેમિલીને. સવારે ઉદયપુર હતા, અત્યારે છે ને ઉગ્યા છે જયપુર. અને ભાઈ હું કેવું મારે તમને, અત્યારે ને રાતના 1 વાગી ગયો છે. મને એમ હતું કે ભાઈ 30 કલાકમાં પૂગી જાય તો ઋષિકેશ પૂગીને તો બ્લોગ પૂરો કરીને, અત્યારે બ્લોગ પૂરો નહીં કરું ને તો સવારે બ્લોગ નહીં આવે, કેમ કે મારી પાસે બ્લોગ એક્સ્ટ્રા નથી, ડેલી બ્લોગ છે. અત્યારે ડેલી બ્લોગ થાય તો એક્સ્ટ્રા બ્લોગ ને એવું કંઈ છે નહીં, એટલે અત્યારે બ્લોગ પૂરો કરવો પડશે. અને ભાઈ આ બસમાં અમે એને હેરાન થઈ ગયા, અને અત્યારે 32ની બદલે 35 કલાક થઈ ગઈ, નકર ટ્રેનમાં જઈને તો 27 કલાકમાં પૂગી જાય, બસમાં 30-32 કલાકમાં આરામથી પૂગી જાય. પણ મને લાગે છે કે કાલે સવારે 10 બપોર વાગે માઇન પૂગશું બપોર એવા, તો જોઈએ હવે. બાકી તો વધારે કાંઈ નહીં કહું. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તે બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો હવે એડવેન્ચર મસ્ત આવશે. આ એડવેન્ચર જ છે ને. સારું હાલો, બાય બાય.